તો એને કહ્યું કે એના અઘોર કર્મને કારણે એમની સદગતિ નથી થઈ. તો હે ગોકર્ણ, તમે એના માટે સત્કર્મ કરો. અને સત્કર્મ એટલે શ્રીમદ ભાગવતનું એને શ્રવણ કરાવો, એનું જ્ઞાન પ્રકાશિત કરો, એની જરૂર સદગતિ થઈ જશે. અહીંયા આપણા માટે પ્રેરણા એ છે કે ચાલો આપણે કોઈ વક્તા આગળ ભાગવત કથા ના કરાવી શકીએ, તો ઘરમાં રોજ ભાગવતજીના 2 અધ્યાય કે 3 અધ્યાય આપણી જેવી શક્તિ એવું આપણા પૂર્વજોના ફોટા સામે કે એને આવાહન કરીને તમે રોજ 3 અધ્યાય ભાગવતના સંભળાવો તો એમાં 335 અધ્યાય છે અને 18 અધ્યાય 1000 શ્લોક છે અને 12 સ્કંદ છે. તો એક વર્ષમાં પણ જો તમારા પૂર્વજોને ભાગવતજી સંભળાવો, એને અઘોર કર્મથી દુર્ગતિ થઈ હોય, અધમ યોનિમાં ગયા હોય, તો પણ એની જીવન મુક્તિ થઈ જાય છે. આ મહાત્મ્ય ભાગવતજીમાં ધુંધુકારી પ્રસંગમાં લખ્યું છે. અને કહે છે કે ગોકર્ણએ ઘરે આવી અને ભાગવતનું આવાહન કર્યું, બધા શ્રોતાઓને પણ આમંત્રિત કર્યા અને એના ભાઈને કીધું કે તું યથાસ્થાને બિરાજમાન થઈ જા. એટલે કહે છે કે એમણે 7 ગાંઠની અંદર એક જે વાંસ હતો એની અંદર બેસી ગયા, કારણ કે એમાં જે પોલી જગ્યા હોય ત્યાં અતૃપ્ત જીવ રહી શકે. એટલે એમાં એમણે બેસી અને પહેલે દિવસે ભાગવતનું અધ્યયન કર્યું તો એની જે અજ્ઞાનની અવિદ્યાની પાપ ગ્રંથિ હતી પહેલે દિવસે એક ગાંઠ તૂટી ગઈ. આમ કરતા કરતા 7 દિવસમાં એ જે વાંસની 7 ગાંઠ હતી એ તૂટી ગઈ. આને ઉપનિષદમાં એ રીતે કહ્યું છે, ભિદ્યતે હૃદયે ગ્રંથિ છિદ્યતે સર્વ સંશયા. જીવાત્માના બધા જ સંશયોનો નાશ થતા એ જીવન મુક્ત થઈ જાય છે. તો ગોકર્ણએ આખું ભાગવત જ્યારે એને સંભળાવ્યું તો મહારાજ વિષ્ણુ લોકમાંથી પાર્ષદો વિષ્ણુ દૂત આવ્યા અને ખાલી ધુંધુકારીને લઈને ચાલવા લાગ્યા. તો ગોકર્ણએ કીધું કે અરે ભગવાન, તમે કેમ એકલાને જ લઈ જાઓ છો? આ બધા શ્રોતાએ તો ભાગવત સાંભળ્યું. તો જો ત્યાં બહુ સરસ વાત કરી કે એમણે જેટલી શ્રદ્ધાથી, જેટલું પ્રેમથી શ્રવણ કર્યું, એની સાથે મનન પણ કર્યું, વાગોળ્યું, એટલે એણે ભાગવતને આત્મસાત કર્યું, એટલે અમે એને લેવા આવ્યા છે. આ બધાએ સાંભળ્યું પણ શ્રવણ ના કર્યું. સાંભળવું અને શ્રવણ કરવામાં ફરક છે. સાંભળ્યા પછી તમારા મનની અંદર એ તદ આકાર વૃત્તિ થવી એને શ્રવણ કહેવાય, અને પછી એને વાગોળવું એ મનન કહેવાય. તો કહે છે કે ધુંધુકારીને શ્રવણ અને મનન પણ કર્યું અને શ્રોત્રિય ભાવ બ્રહ્મનિષ્ઠ જેવા ગોકર્ણ દ્વારા શ્રવણ મનન કર્યું, એટલે અમે એને લેવા આવ્યા. તો ગોકર્ણે બીજા શ્રોતાઓને પણ સાંત્વના આપી કે હું ફરીથી ભાગવત કરીશ, પણ તમે શ્રદ્ધા ભક્તિથી સાંભળી અને શ્રવણ કરો અને મનન પણ કરો તો તમારા લોકોની પણ સદગતિ થશે. તો ત્યાં એવું કહે છે કે અઘોર કર્મ કર્યા હોય, મહાકર્મ કર્યા હોય, પાપાચાર કર્યા હોય, એની પણ સદગતિ શ્રીમદ ભાગવતથી થઈ જાય છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે ઘણીવાર કલયુગમાં આપણે જે બધા પિતૃદોષના વિધાન કરાવીએ છીએ, આપણે એમાં અશ્રદ્ધા કે દોષ આરોપણ નથી કરતા, પણ એમાં કોઈને કોઈ મંત્ર અશુદ્ધિ, કર્મ અશુદ્ધિ, દ્રવ્ય અશુદ્ધિ રહી જાય છે. તો શ્રીમદ ભાગવતનું તમે જો રોજ શ્રદ્ધાથી શુદ્ધ પઠન કરો અને પિતૃઓની સદગતિ અર્થે કરો તો આ જન્મના કોઈ પણ પિતૃઓ તમારી દુર્ગતિએ પામતા નથી. આ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કર્મ શ્રીમદ ભાગવતનું કહ્યું છે. એટલે મોટા મોટા શેઠિયાઓ આ બધા કર્મ કરાવે છે, જે તમને જાણ કરાવું છું એના માટે. તો હું કહું આપણે હા ભાગવત કરાવે છે એનો હેતુ આ છે. અચ્છા, પણ હું કહું આપણે આપણા ઘરમાં પણ જો આ પારાયણ કરીએ તો પણ આપણા પૂર્વજોની સદગતિ થાય છે. પછી એનો અર્થ સમજવા માટે પછી વક્તાની જરૂર પડે. તો અહીંયા ગોકર્ણએ આ પ્રમાણેનું મહાત્મ્ય બોધ કરાવી અને એની સદગતિ કરી. તો બીજી વારના પક્ષમાં ભગવાન સાક્ષાત ગોકર્ણને લેવા આવ્યા અને શ્રોતાઓને વિષ્ણુ દૂત લઈ ગયા. આ રીતે એમની સદગતિ થઈ. પણ ત્યાં છેલ્લે મહાત્મ્ય બોધમાં એવું કહ્યું કે ધુંધુકારી જેવા મહાપાપીની પણ જો ભાગવતથી સદગતિ થઈ જતી હોય તો આપણા જેવાની સદગતિ કેમ ન થાય? માટે હે સાધકો, હે ભક્તજનો, તમારે ભાગવતનું અધ્યયન કરવું જોઈએ.
અને ઉદ્ધવજીએ જ્યારે ભાગવત સંપૂર્ણ થયું ત્યારે ભગવાન જ્યારે વૈકુંઠ લોકમાં જતા હતા ત્યારે ભગવાનને એમણે રિક્વેસ્ટ કરી દ્વારિકામાં કે હે ભગવાન, તમે હવે અહીંથી જ્યારે જતા રહેશો તો કલીનો પ્રભાવ શરૂ થઈ જશે. ધ્યાન રાખજો, તમને કોઈ પૂછે કે કલયુગ ક્યારથી શરૂ થયો, તો ભગવાન જ્યારે પૃથ્વી લોકમાંથી વૈકુંઠમાં ગયા ત્યારથી કલી શરૂ થયો કહેવાય. તો કલયુગના એબાઉટ 5428 વર્ષ આજની તારીખમાં થયા છે, એવું આપણું ઋષિમુનિઓનું ગણિત છે. તો કેમ ક્યારથી ગણ્યા? તો કે ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા ત્યારથી કલીનો પ્રભાવ શરૂ થયો હતો. અચ્છા, આ પ્રમાણે ભગવાનને ઉદ્ધવજીએ તો કહ્યું, તો કહે છે કે ભાઈ ભક્તોની પછી રક્ષા કોણ કરશે? કલયુગના પ્રભાવથી લોકો ફિર આસુરી વૃત્તિના દુરાચારી, ભ્રષ્ટાચારી અને અનેક રોગગ્રસ્ત થઈ જશે અને આસુરી વૃત્તિને કારણે બધાની વૃત્તિ અધમ કૃત્ય બની જશે. ફરીથી ઋષિઓ જ્ઞાનીઓને પરેશાનીમાં ઘેરાઈ જશે. તો એનો કંઈક ઉપાય બતાવો, આવું ઉદ્ધવજીએ કૃષ્ણને કહ્યું. તો એમણે કહ્યું કે શ્રીમદ ભાગવતનો ગ્રંથ જે છે એની અંદર હું વાંગમય રૂપે સગુણ સાકાર રૂપે પ્રવિષ્ટ થાઉં છું અને જે કલયુગમાં શ્રીમદ ભાગવતની શરણાગતિ સ્વીકારશે એ મારી જ શરણાગતિ કહેવાશે. તો જે ભાગવતનું અધ્યયન કરશે, ખાલી પૂજા નહીં, એની ઉપર તિલા ટપકા નથી કરવાના. એક જણને કીધું કે ભાગવત ભગવાન કૃષ્ણ એની અંદર પ્રવિષ્ટ થયા તો ભાગવતની પૂજા કરવા માંડ્યા. ભાઈ, પૂજા કરવાથી ખાલી શાસ્ત્ર શુદ્ધિ કહેવાય, પવિત્રતા કહેવાય, પણ તમે એના ગ્રંથનું અધ્યયન કરો અને જીવનમાં આચરણ કરો ત્યારે કૃષ્ણની ઉપાસના થઈ કહેવાય. એટલે આપણે ગુરુ પૂનમે આ વાત થઈ હતી કે સદગુરુની ખાલી પૂજા, તિલક કે હાર પહેરી દેવાથી પૂજા થતી નથી. એણે તમને આખા વર્ષમાં જે ઉપદેશ આપ્યો, આદેશ આપ્યો, સંદેશ આપ્યો, જ્ઞાન આપ્યું, એને આખા વર્ષમાં તમે જે કૃતાર્થ કર્યું એની કૃતજ્ઞતા, એની કબૂલાત એ દિવસે કરવી જોઈએ. તો આપણે અહીંયા એ ગુરુ પૂનમનું એવી રીતે આયોજન કરીએ છીએ કે બધા પોતપોતાના ગુરુજીનો ફોટો લઈને આવે છે, એની અહીંયા ષોડશોપચાર એની પૂજા કરાવીએ છીએ અને પછી સદગુરુની મહાત્મ્ય વિશે પહેલાં ઉપક્રમ બોલું છું, પછી બધાને વારાફરતી બોલાવવા માટે બોલાવું છું કે ભાઈ આખા વર્ષમાં અથવા અત્યાર સુધીમાં સદગુરુ તમારા જીવનમાં આવ્યા પછી તમે શું જ્ઞાનની પ્રાપ્તિ કરી, તમારામાં શું પરિવર્તન આવ્યું, એ ઉપલબ્ધિ કૃતજ્ઞતા રૂપે બે શબ્દમાં કહો. આવી રીતે આપણે અહીંયા ગુરુ પૂનમ ઉજવીએ છીએ. તો કોઈને આમંત્રિત કરતા નથી, જે શ્રદ્ધાથી આવે એને બોલાવીએ છીએ. પણ આ કૃતજ્ઞતા છે એ આખા વર્ષની પૂજ્ય ભાવના છે. અને એમાં એવું નથી કે તમે અહીંયા મારી પાસે આવ્યા એટલે મારી પૂજા કરવી પડે, નોટ.
Necessary.
તમારા સદગુરુની જ ફોટો લઈને આવો, અમને કોઈ વાંધો નથી. અમે તો અમારી પરંપરામાં જ સંતોને સ્વીકારીએ છીએ. એટલે પહેલાં આખા ગુરુ પરંપરાનું નામ સ્મરણ કરાવવામાં આવે કે આપણા આદિ ગુરુ કોણ હતા, એમાંથી આપણા ગુરુ સુધી કેવી રીતે આવ્યા, અને પછી તમે એના શિષ્ય બન્યા તો તમે એની પાસેથી જેમ વાલ્યા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ થયા, તો તમારા સદગુરુ પાસે તમે ગયા ત્યારે તમારી માનસિકતા કેવી હતી અને આજે તમે ક્યાં સુધી પહોંચ્યા અને એમાં એની ક્યાં ક્યાં કૃપાનો પ્રકાશ હતો, એ કૃતજ્ઞતાના શબ્દો અમે બધા પાસે બોલાવડાવીએ છીએ.
હવે કેવું થયું?
એને સાચા અર્થમાં શબ્દાંજલિ કૃતજ્ઞાંજલિ કહેવાય અને એ આપી શકીએ તો સાચી પૂજા થઈ કહેવાય. એવું નથી કે તમે 51,000 આપ્યા ગુરુ મહારાજને લાઈનમાં રહીને તો તમે એના શિષ્યો થઈ ગયા, not necessary. ત્યાં અમારા ગુરુજીએ તો એવો કટાક્ષ કરેલો છે કે ખાલી ભૌતિક સંપત્તિથી જે પ્રભાવિત થઈને આપણો ગુરુ પૂર્ણિમા રૂપે સ્વીકાર કરે તો સમજી લો કે હજી ભૌતિકતામાં રોકાયેલા છે. તો એ જો ભૌતિકતામાં રોકાયેલા હશે તો તમારો અધ્યાત્મ દીપક કેવી રીતે પ્રગટ કરશે? અને જો એનામાં અધ્યાત્મ દીપ નહીં હોય તો મારો દીપક પ્રગટ નહીં થાય, તો હું ખોટી જગ્યાએ રોકાઈ ગયો છું. આ પ્રકારની શબ્દાંજલિમાં સાવધાની બતાવી છે. પણ આપણે જે માનસિક અધમ સ્થિતિમાં હતા એમાંથી ઉત્તમ સુધી પહોંચ્યા, એ કૃતજ્ઞતા આપણે એ દિવસે પ્રગટ કરવી જોઈએ એવું વર્ણન શાસ્ત્રમાં કહેલું છે. અને છેલ્લે એવું કહ્યું છે કે ગુરુ કૃપા હિ કેવલમ, કે જો એમની પાસેથી તમે તમારા જીવનમાં અનાત્માનો ત્યાગ નથી કરી શક્યા, આત્મા અનુભૂતિમાં રમણ નથી કરી શક્યા, તો તમારી ધ્યાન ધારણા અને સમાધિ ગેરમાર્ગે જઈ રહી છે. ધ્યેયાનુભૂતિ, ધ્યેય સાક્ષાત્કાર, અધિષ્ઠાનમાં અધ્યારોપનો અપવાદ એ જ્ઞાન છે. અને એ જ્ઞાન દીપની જ્યોત કેટલી પ્રગટ થઈ છે એની સ્વીકૃતિ એ ગુરુ પૂનમ છે.
હવે અહીંયા જો ના પહોંચ્યા હોય તો જીવન ઘણું અધૂરું છે. અને ત્યાર પછી એવું વર્ણન આવે છે કે ભગવાન વેદ વ્યાસજી ખિન્નતા અનુભવે છે, કંઈક ગ્લાની અનુભવે છે, કંઈક અસંતોષ અનુભવે છે કે મેં આટલા બધા પુરાણ, આટલું બ્રહ્મસૂત્ર, આટલા બધા ગ્રંથોની રચના કરી, પણ મારા અંતરાત્મામાં હજી પૂર્ણ સંતોષ થયો નથી. જીવનમાં અહીંયા સમજજો, તમારા જીવનમાં કંઈક અસંતોષ હોય ને, ત્રુટિ હોય અધ્યાત્મ દિશામાં, અધ્યાત્મ દિશામાં સમજજો, ખાલી ભૌતિક દિશામાં નહીં, તો સમજી લો કે ભગવાન તમારી પાસે કોઈક સાધનાનો દીપક પ્રગટ કરવા માંગે છે. આ બહુ મોટામાં મોટો વિવેક છે. તમારી પાસે કોઈ સત્કાર્ય કરાવવા માગે છે તો તમારા અંદર અધ્યાત્મ ત્રુટિનો અનુભવ થશે. અને આ ત્રુટિનો અહેસાસ જે દિવસે થશે, તમારા જીવનમાં કોઈ સદગુરુ, કોઈ સંતની પ્રેરણા મળશે. ત્યાં એવું વર્ણન છે કે વેદ વ્યાસજી આવી ખિન્નતા અનુભવતા હતા અને સરસ્વતી નદીના કિનારે બેઠા હતા અને ત્યાં નારદજી જાય છે. અને જો મહાપુરુષો મળે ને તો એ એમ ના પૂછે કેમ છો, એ એમ કહે છે કે તમારા અધ્યાત્મ જીવનમાં મને કંઈક ત્રુટિ દેખાય છે, શું તમારા જીવનમાં કોઈ સાધનાનો અભાવ છે? શું તમારા જીવનમાં કોઈ હજી અજ્ઞાનનું શાસન ચાલી રહ્યું છે કે તમારા ચહેરા ઉપર આવી ખિન્નતા દેખાય છે? અમારા ગુરુદેવ ત્યાં શબ્દ કહેતા હતા કે કોઈને તબિયત પૂછવી ને એના દેહાભિમાનને જાગૃત કરવું છે.
દેહાભિમાનને જાગૃત કરો.
તમે કોઈને દેહને પૂછો છો ને કે કેમ છો, તો એ કે એ દેહાભિમાનને તમે જગાવ્યું કહેવાય.
હા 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 હા.
તો અમારા ગુરુદેવને બહાર બોર્ડ માર્યું હતું કે કોઈએ પૂછવું નહીં કે કેમ છો. શું કામ? તો કે એ જ્ઞાન નિષ્ઠામાં બેઠા હોય ને તમે જઈને પૂછો કેમ છો, એટલે એને યાદ કરવું પડે, ઠીક હા તાવ આવ્યો તો મટી ગયો, એટલે એને પાછું દેહ સાથે જોડાવવું પડે. તો જ્ઞાની પુરુષને તબિયત ના પૂછાય એવો વિવેક છે. એની સાધનાના ક્ષેત્રમાં પૂછાય કે ભગવાન આપની સાધના પૂર્ણ સંતુષ્ટ ચાલતી હશે, તમારું આત્મરમણ થતું જ હશે, છતાં એવી આત્મરમણનું દીપક અમારા જીવનમાં પણ પ્રકાશિત કરવા અનુગ્રહ કરો, અથવા આપનું આત્મરમણ અમારા જીવનનું આત્મરમણ આત્મરતિ આત્મમતિ અને આત્મસદગતિ બને એવી અનુકંપા કરો. એવી ભાષાનો મહાપુરુષ પાસે સદુપયોગ કરવો જોઈએ. અને શિષ્ય ભાવે ગયા હોય તો આપણે એને એમ કહેવું જોઈએ કે મારા જીવનમાં જે કંઈ અજ્ઞાન છે, ત્રુટીઓ છે, એના ઉપર શાસન કરો.
આવી અભિવ્યક્તિ સંતોના મિલનમાં હોય છે. નારદજીએ કીધું કે તમારા જીવનમાં જે કંઈ અસંતોષ છે એ સમષ્ટિ જીવનું કલ્યાણ છે. એટલા માર્મિક સત્ય છે આ ભાગવત. તો જો એકવાર વાંચીએ ને તો આપણને એમ થાય કે આપણે એક એક શ્લોક દ્વારા અમૃત પાન કરી રહ્યા છે. ત્યાં પછી નારદજીને ભગવાને કીધું કે તમે તો સાક્ષાત અવતારી પુરુષ છો, તમારી અંદર તો અનંત જ્ઞાન વ્યાપ્ત છે અને તમે ખાલી સ્મરણ કરશો તો તમારી અંદરથી ભગવાનની સ્તુતિ પ્રગટ થશે. તો એમણે કીધું કે તમે ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવું વિવેક વૈરાગ્ય બતાવ્યો, તો ભગવાનની સ્તુતિ ના કરી, ભગવાનની મહિમાનું ગાન ના કર્યું, ભગવાનના ચરિત્રનો વિસ્તાર ના કર્યો. એ ન કરવાથી તમારી અંદર અસંતોષની ભાવના જાગી રહી છે. આવું વેદ વ્યાસજીને નારદજીએ કહ્યું. અને પછી એવું કહે છે કે વેદ વ્યાસજી સરસ્વતી નદીના કિનારે સંપૂર્ણ ભાગવતનું વિસ્તરણ કર્યું. તો મહાપુરુષોની જે મુલાકાત છે એમાં એક અધ્યાત્મ દીપ હોય છે, પણ એમાં જે વ્યાવહારિક દીપ હોય છે એમાં પણ એવું વર્ણન છે કે એ વ્યવહારિક સત્તાને પણ કંઈક અધ્યાત્મ સંપુટિ દ્વારા તમારા જીવનના વ્યવહારનું કલ્યાણ ઈશ્વર દ્વારા કરાવવાની પ્રેરણા હોય છે. માટે વ્યવહારનો આધાર અધ્યાત્મ લઈને તમે જો ચાલશો તો જીવનમાં ક્યારે અવનતિ નહીં થાય. પણ આ દિશામાં સંતની પ્રેરણા હોવી જોઈએ, ખાલી આપણા આગવા વિચાર અને અહંકાર ના હોવો જોઈએ. આદિ ભૌતિક અને આદિ દૈવિક જે અહંકાર છે એ માણસને પ્રગતિના પંથને રૂંધી નાખે છે. એટલે જ્યારે જ્યારે આપણા જીવનમાં કંઈ ત્રુટિ આવે તો 10 મિનિટ પોતાની જાત સાથે બેસવું. અંતઃસ્ફુરણાથી જે વિવેક જાગૃત થાય એ ઈશ્વરીય પ્રેરણા કહેવાય છે અને એ પ્રેરણાથી આપણે જીવનનો નિર્ણય લેવો જોઈએ. એ પ્રેરણા પણ ન સમજાય તો કોઈ સંતને આપણી પ્રેરણા કહેવી જોઈએ. એમાંથી અધ્યાત્મ માર્ગદર્શન મળી જાય છે અને એમાંથી સાધક આદિ ભૌતિક, આદિ દૈવિક અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત કરી લે છે. આવું દિવ્ય વર્ણન ભાગવતજીના આ બેઝિક લેવલ ઉપર ક્યાંથી ભાગવત પ્રગટ થયું એ આ લેવલે બતાવે છે. બાકી તો આખું ભાગવત તો ભાઈ 7 દિવસમાં 18,000 શ્લોક પૂરા કરવા પણ અમને લોકોને અઘરા પડે છે. મને શું કહેવું અને શું ના કહેવું એવી સ્થિતિ થઈ જાય છે. પણ તમને એનું મહાત્મ્ય બોધ જે હતો કે જેમાં બીજાને અભયતા આપવી એ બહુ મોટું દાન છે, અને ભાગવતના પારાયણથી પણ આપણા પિતૃઓની જીવન મુક્તિ થઈ જાય છે, એનું આ વર્ણન છે. કોટેશ્વર મહાદેવ કી જય.